દહેગામથી બોભા ગામ ચોકડી 20 કિલોમીટર અંતરે છે. લોકમાતા વાત્રક નદીના ખોળાની પાવન ધરાને અતિ પાવન બનાવનાર દહેગામના પટેલ રમેશભાઈ મોહનભાઈએ લીલાવતી વૃદ્ધાશ્રમ માતા પિતાનું ધામ પ્રત્યેની અતૂટ શ્રદ્ધા ધરાવે છે. આ આશ્રમ તારીખ 21/1/2025 મંગળવારે શુભ આરંભ કરી નિરાધાર લોકોને મફતની નિઃશુલ્ક રહેવા જમવાની સુંદર સગવડ સાથે અપાઈ છે. આ સત્ય ધર્મની સતજ્યોત પ્રગટાવી છે. વૃદ્ધ માતા પિતાની સેવા એ ઈશ્વરની. જય શ્રી કૃષ્ણ, જય પ્રભુ સેવા. લીલાવતી વૃદ્ધ આશ્રમ બોભા ચોકડી કપડવંજ રોડ ઉપર આવેલ છે. આ સંસ્થાના પટેલ રમેશભાઈ મોહનભાઈ દહેગામ ગામે જણાવેલ કે મનુષ્ય અવતાર એટલે ઈશ્વરની અંદર એક દિવ્ય કાર્ય કરવાનો અવસર. શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યાય 18:61માં ભગવાન કહે છે, ઈશ્વર સર્વભૂતાન નામ, એટલે કે ઈશ્વર કણ કણ અણુ અણુમાં વ્યાપક છે. સમસ્ત જીવ ભગવાનનો અંશ છે. આથી ચિંતકો કહે છે, જીવ સેવા, માનવ સેવા એ જ માધવ સેવા. અને આપણે જન્મ્યા ત્યારે આ સમાજે માતા પિતાને આપણા માટે કરેલી બધી સગવડો તૈયાર રાખી હતી. આપણે સમજણ થયા ત્યારે આપણી પણ નૈતિક ફરજ બને છે કે સમાજમાં વ્યક્તિ સ્થિત સેવા કરીને લીલાવતી વૃદ્ધાશ્રમ પિતાનું ધામ એ સમાજ પ્રત્યેનું ઋણ અદા કરીએ, આપણા જીવનને સાર્થક કરીએ. કારણ કે સંતો કહે છે, રૂડી રહેતી રહેજો, જગમાં રૂડા કરજો કામ, સાચા દિલથી સેવા કરતા રીજે મારો જય શ્રી કૃષ્ણ. નાત જાત ધર્મના ભેદભાવ વગર દરેક જીવની સેવા કરવી, મદદ કરવી એ સાચા જ અર્થમાં ઈશ્વરની જય પ્રભુની આરાધના, પ્રાર્થના, સેવા છે. લીલાવતી વૃદ્ધાશ્રમ નો વડીલોના સન્માન આયોજન કરવામાં આવેલ, જેમ અમદાવાદનું રોબી ગ્રુપ ઉપસ્થિત રહી વડીલોને ઉસ્માન વધારવા માટે દાન ભેટ આપેલ. વડીલો સાથે રમતગમતનું પણ આયોજન કરેલ. વડીલોને ભોજન પ્રસાદ કરાવીને એમના આશીર્વાદ લીધા. આશ્રમમાં દાનરૂપે કરિયાણું પણ આપી વડીલોના જીવનના મદદરૂપ થયા. અને લીલાવતી વૃદ્ધાશ્રમ લીલાવતી બા તેઓના સમયમાં ભરતગૂંથણ પણ કરી રહ્યા છે. તેઓ પ્રેમાળ સ્વભાવના પણ છે તે નજરે નિહાળવા મળે છે. તેઓ જાતે પણ આશ્રમની સેવામાં સહભાગી બને છે. જય શ્રી કૃષ્ણ, જય પ્રભુ. અહેવાલ જીતેન્દ્રભાઈ પટેલ જાસકા સાથે ઉપેન્દ્ર પંડ્યા, કરબટિયા.